હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજના 5 પ્રશ્નો ભાગ 39 વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજના 5 પ્રશ્નો ભાગ 1 થી 38ના જે વિડીયો છે તે આ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ 39ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, વ્યાસ સન્માન નીચે પૈકી કયા ક્ષેત્રમાં આપવામાં આવે છે? વિકલ્પ એ વિજ્ઞાન, વિકલ્પ બી સાહિત્ય, વિકલ્પ સી સમાજ સેવા કે વિકલ્પ ડી સંચાર. આ પ્રશ્નનો સાચો જવાબ છે તે છે વિકલ્પ બી સાહિત્ય. પ્રશ્ન 2, દેશ અને તેની સંસદ અંગે કયું જોડકું બંધ બેસતું નથી? વિકલ્પ એ ઇઝરાયલ નેસેટ, વિકલ્પ બી જાપાન ડાયટ, વિકલ્પ સી પાકિસ્તાન નેશનલ એસેમ્બલી કે વિકલ્પ ડી બાંગ્લાદેશ દીવાન નિગારા. આ પ્રશ્નો જે જોડકું બંધ બેસતું નથી તે છે વિકલ્પ ડી બાંગ્લાદેશ દીવાન નિગારા. વિદ્યાર્થી મિત્રો, બાંગ્લાદેશની જે સંસદ છે તેનું નામ છે જાતીય સંસદ અને દીવાન નિગારા જે છે સંસદ તે મલેશિયાની સંસદનું નામ છે. માટે આ જે વિકલ્પ જે ડી છે તે જોડકું બંધ બેસતું નથી. પ્રશ્ન 3, નેપાળ દેશનું પાટનગર કયું છે? વિકલ્પ એ કાઠમાંડુ, વિકલ્પ બી થિમ્સ, વિકલ્પ સી તેહરાન કે વિકલ્પ ડી અંકારા. આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ એ કાઠમાંડુ. પ્રશ્ન 4, ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ સૌથી ઓછી સ્ત્રી સાક્ષરતા ધરાવતું રાજ્ય કયું છે? વિકલ્પ એ આંધ્રપ્રદેશ, વિકલ્પ બી બિહાર, વિકલ્પ સી રાજસ્થાન કે વિકલ્પ ડી ગુજરાત. આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ સી રાજસ્થાન. પ્રશ્ન 5, એક રાષ્ટ્ર એક નેતાનો નારો કોણે આપ્યો હતો? વિકલ્પ એ સ્ટાલિને, વિકલ્પ બી લેનિને, વિકલ્પ સી મુસોલિનીએ કે વિકલ્પ ડી હિટલરે.
આ પ્રશ્નનો સાચો જવાબ છે તે છે વિકલ્પ ડી, હિટલરે. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 39ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદ થશે એવી મને આશા છે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ 38ના જે વિડીયો છે તેની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ 38ના જે પ્રશ્નો છે તેને જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.